ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. રોજ સવારે તડકો ઝૂલે શેઢા ઉપર પીળા પીળા રાયતણા ફૂલ થઈને. દૂર ક્યારડો વાલોડે લીલો ભમર થઈને ચક્કર ચક્કર ઘૂમતો. ને પાસ થોરની ટોચ ટુકડો આભ બનીને ચટાક રાતો રંગ લહેરમાં ચૂમતો. બહાર ઊભેલો આંબો એના પાન પાન આવડી જાય રે પંખી ટહુકા થઈને. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. નિકમહી ખડખડતા જળમાં આભ પડી અમડાય. સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરતા રે લાય. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો ઝીણ ક્ષીણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. રંગ રંગના પડ્યા ગાબડા સીમ મહી ને સીમ તણા શેરડાઓ તો આ ખીલે રે ફૂલે રે ઝૂલે સવાર થઈને. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને.
ચાલો હવે આપણે ડાંગરના ખેતરમાં તડકો આ કાવ્યની સમજૂતી મેળવીએ. ડાંગરના ખેતરમાં તડકો આ કાવ્યમાં કવિ શ્રી મણિલાલ દેસાઈ તડકાને સજીવારોપણના રૂપે જુએ છે. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને, રોજ સવારે તડકો ઝૂલે શેઢા ઉપર પીળા પીળા રાઈ તણા ફૂલ થઈને. અહીંયા કવિ કહે છે કે ડાંગરના ખેતરમાં તડકો વહેલી સવારે જ્યારે તડકો ખેતરમાં પડે ત્યારે ડાંગર થઈને એની સાથે તડકો પણ ઝૂલી રહ્યો છે, ઝોલા ખાઈ રહ્યો છે. અને એટલું જ નહીં, પરંતુ જે શેઢા ઉપર રાઈનો પાક હોય છે એના પર પીળા પીળા ફૂલ થયેલા હોય છે, એ ફૂલ પર જાણે તડકો પડે છે એટલે એ ફૂલ પણ ઝૂલી રહ્યા છે. એટલે કે તડકો પીળા પીળા રાઈ તણા ફૂલ થઈને ઝૂલી રહ્યો છે એવું અહીંયા દર્શાવવામાં આવ્યું છે. દૂર ક્યારડો વાલોડે લીલો ભમ્મર થઈને ચક્કર ચક્કર ઘૂમતો, ને પાસ થોરની ટોચ ટોચ ટુકડો આભ બનીને રાતો રંગ લહેરમાં ચૂમતો. આ પંક્તિમાં કવિ દર્શાવે છે કે દૂર ખેતરમાં વાલોડનો પાક છે અને એના કારણે ક્યારડો પણ જાણે લીલો દેખાઈ રહ્યો છે અને વાલોડના જે વેલા હોય છે ત્યાં સુધી જાણે કે સૂર્યનો તડકો પહોંચી શકતો નથી, એટલે તે ચક્કર ચક્કર થઈને ઘૂમતો હોય તેમ કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ તે ખેતરની પાસે જે થોરની વાડ હોય છે એ થોરની પણ અહીં વાત કરવામાં આવી છે કે થોરની ટોચ ઉપર જે રાતા નાના નાના ફૂલો થાય છે તે ફૂલો ઉપર આભનો જે ટુકડો જે છે એ આ રાતા ચટક રંગને જાણે કે ચૂમતો હોય અને તેની સાથે સાથે લહેરાતો હોય તેમ દર્શાવવામાં આવ્યું છે. બહાર ઊભેલો આંબો એના પાન પાન આ ઉડી જાય રે પંખી ટહુકા થઈને. હવે આંબાની વાત કરવામાં આવે છે કે બહાર જે આંબાનું વૃક્ષ છે એ વૃક્ષ ઉપર પંખીઓ ટહુકા કરી રહ્યા છે અને આ ટહુકા કરતા પંખીઓની સાથે સાથે જે પાન છે એ પણ જાણે કે પંખીઓની સાથે સાથે ટહુકા બનીને ઉડી જતું હોય એવું દર્શાવવામાં આવ્યું છે. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. નીકમહી ખડખડતા જળમાં આભ પડી અમળાય, સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરતા રેલાય. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. એટલે કે અહીંયા કવિ કહે છે કે નીકમાં જે ખડખડતું જળ વહી રહ્યું છે એ જળમાં આભ પડે છે, એટલે કે આભ તરતું હોય અને એ પાણીની અંદર અમળાતું હોય તેમ કહે છે. અને સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા એટલે કે સૂરજના ટુકડાઓ પણ જે છે એ પાણીની અંદર તૂટીને અસ્તવ્યસ્ત થયેલા તરતા હોય તેવું દેખાય છે. અને કાંટાળા બાવળમાંથી સૂરજના જે કિરણો આવી રહ્યા છે તે કિરણો બાવળનામાંથી, કાંટાળા બાવળમાંથી પસાર થાય છે, એટલે કે તે પણ જાણે કે જીર્ણ શીર્ણ થઈને તૂટીને ભોંય ઉપર રેલાઈ રહ્યા છે, એટલે કે ભોંય ઉપર પડી રહ્યા છે, ઠેલાય છે. એટલે કે રંગ રંગના પડ્યા ગાબડા સીમ મહી ને સીમ તણા શેરડાઓ તો આ ખીલે રે ફૂલે રે ઝૂલે સવાર થઈને. હવે સવારનો તડકો જ્યારે પૃથ્વી ઉપર એટલે પડે છે ત્યારે સીમ અને શેરડાઓ ઉપર જે વનસ્પતિ હોય, સીમ વનસ્પતિ ઉપર અને સીમમાં અવનવા સુંદર મજાના રંગો દેખાય છે અને તેના કારણે શેરડાઓ તો જાણે કે ખીલી રહ્યા છે, ફૂલી રહ્યા છે, સવાર થઈને એની સાથે સાથે સવારની સાથે સાથે ઝૂલી રહ્યા હોય તેવું દર્શાવવામાં આવ્યું છે. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. ડાંગરના ખેતરમાં જે તડકો પડી રહ્યો છે એ ડાંગર થઈને એની સાથે સાથે ઝૂલી રહ્યો છે. આમ આ સમગ્ર કાવ્યમાં કવિએ ડાંગરના તડકાને ખૂબ સુંદર રીતે દર્શાવ્યો છે.